જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મજામાં જ હશો. તો આજે છે દશેરા, વાગી રહ્યા છે ત્રણ અને વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. સવાર સવારમાં તો એવું લાગતું હતું કે હવે નહીં આવે, ઘમઘોર તો એવું વાતાવરણ તો હતું, પણ થોડોક તડકો અને એવું બધું હતો એટલે લાગતું નહોતું કે આવશે. એ હેડફોન નાખીને વ્લોગ ઉતારું છું, અવાજ માટે કેવો આવે છે ખબર નહીં મને. વગાડતી ગાજવીજ છે બહુ. સાંજના વાગી ગયા છે સાડા છ અને બપોરથી વરસાદ આમથી તેમ આમથી તેમ. બપોરે એક ફૂલ ઝાપટું આવ્યું હતું, એના પછી તો નથી આવ્યું. બાકી આ બાજુ જો કેવું ચડ્યું, શાંતથી આ બાજુથી વરસાદ ચડે, આમ જાય, વીજળી થાય બરાબરની થઈ. આમ બાજુ થઈ, આ બાજુ બહુ દૂર છે, આ બાજુ જો ખુલ્લું છે, અહીંયાથી ઉપડે અને આમ ધીરે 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 આ બાજુ જાય છે. થોડી થોડી ગાજ પણ સંભળાય, પણ બહુ દૂર છે એટલે કેમેરામાં નહીં સંભળાય. વીજળી થાય. બપોરે આવ્યું હતું એમ સારું હતું જાગતું. જો હજી પાણી સુકાયું નથી, એનાથી વધારે ન હતું એટલે સારું. હજી વધારે હતો પછી થોડો થોડો પવન પણ લાગતો હતો એમ તો, પણ વધારે ન હતો. ચાલુ થઈ ગયા જો થોડી વારમાં વીજળી થાય ને કાળા ગજબની વીજળી, પવન લાગે છે.
એ જેને પૂજે છે એની ગરબો ગાયો છે.
આજ કોણ કરે છે? દેવીયું ગરબે રમવા રે રે.
વાળા ખેતર ઉપર પહોંચી ગયા છે અને તમને મગફળી બતાવું. જો, પાકી ગઈ એકદમ. હવે ઘાસ છે ઊભો, પાકી ગઈ હવે તો. નીચે પાંદડા ખરી ગયા બધા. વરસાદ રે તો કાઢી લે, વરસાદ રહેતો નથી. હમણાં મેં જોયું એ સિસ્ટમ જે ગુજરાત ઉપર પાસ થઈને ગઈ છે દરિયામાં, એ વાવાઝોડું બનશે કદાચ, ટર્ન લે ગુજરાત તરફ પાછો, કાંઈ નક્કી નહીં. ચાલી જાય દરિયામાં ક્યાંક તો સારું, બાકી બધું હવે કાઢવાની છે. જો, કાઢવા દેતો નથી. જો, આ બાજુ વરસાદ છે. ભાઈ જોવા ગયો છે, કેમ કે હમણાં નવરાત્રી હતી ને તો જોઈ નથી, આયા તો નથી ને કઈ જનાવર. જનાવરમાં સુવર ભૂંડડા હોય. સુકી ગયા છે હવે, પાંદડા ખરી ગયા વરસાદના લીધે. આ હમણાં વરસાદ પડે ને એ તો નીકળી આવી છે, નહીં લગાવવાની હવે પણ. મગફળી એકદમ તૈયાર છે, આ બાજુ સુકે છે. વાગી રહ્યા છે સાડા ચાર અને હું છું ઘરે. વરસાદ જો આવ્યા જ કરે, આવ્યા જ કરે છે. આવ્યા જ કરે છે. રાત્રે હતા, નુકસાન કરે વરસાદ હવે તો બહુ. બે ત્રણ દિવસથી રોજ આવે છે, થોડો પણ સહી પણ આવે ખરો.
સુકાવા નહીં દે, એનો મતલબ સૂકવું ન જોઈએ ખેડૂતોનું કાંઈ, મતલબ જમીન ન સૂકવી જોઈએ. ખેડૂતોનું તો બધું બગડે જ છે. મેં કાલે છે મારો પેપર ચાર તારીખ, ઇંગ્લિશનો છે, એટલે વધારે ટેન્શન નથી. નહીંતર આમ તો ટેન્શન હોય બીજા કોઈ પેપર હોય તો. બાકી ઇંગ્લિશમાં થોડું ઘણું વાંચવાનું હોય, બાકી તો મોસ્ટ ઓફ ફકરામાંથી ને માંથી જ હોય, એટલે વાંધો ન આવે.